ચાલો, કાલે આવી ગયા હતા અમે જલાલપુરથી, પછી સાંજે કઈ વિડીયો નહોતો બનાવે, આઈસ્ક્રીમ ખાધો તો આવીને. અને આજે જાય છે, વરસાદ આવે છે ને તો મેં તો શાખપુર આટો મારી આવી. લાસ્ટ ટાઈમ આવીને ત્યારે વરસાદમાં નહોતું જવાણું, એટલે આ વખતે ઈચ્છા પૂરી થઈ જાય ને પછી ક્યારે આવી કોને ખબર. અને મામાની લોકો પછી સુરત શિફ્ટ થઈ જાય છે, તો હવે દોને મસ્ત રેડી કરી દીધી, ઉઠી ગઈ એટલે ત્યાં જમવાનું છે, એટલે જમીને પછી એન્જોય કરીને આવશું પાછા અહીંયા રિટર્ન. મમ્મીની લોકો ગયા છે બીજે ગામ, તો કીધું અમે જઈ આવીએ હારવાર મામા ત્યાં. આજે જો વેધર આવું છે, વરસાદ વરસાદ, ઝીણો ઝીણો ઝરમર ઝરમર. આ વરસાદમાં રસ્તાઓની વાત જ અલગ હોય હો, જોરદાર. જો આ તારી માસીનો ફોન અહીં આવે, ચાલ છકડો આવ્યો એ. અને જો ડુંગરો મસ્ત અત્યારે થઈ ગયા છે. અત્યારે ખોડિયારે ગયા હોય ને તો જોરદાર વ્યૂ આવે. શું કેવું, એ કેપેસિટી નથી હવે અત્યારે. હા, જોઈએ મેળ આવે તો કાલે વેદાની બર્થડે છે કાલે, તો ઘડીક વાઇપર નો ફેરવતા. બસ જો કેટલું સુંદર લાગે છે. અત્યારે નકરી જ ગાડીઓ હામી મળશે, બધા અહીંયા ગામડે જ છે, તો એ ઘણા ખરા જતા રહ્યા.
ખોડિયાર આવતા હોય ને
હા, ખોડિયારનો ડુંગરો જો દેખાય થોડું, આમાં ઓલું હાઈલાઈટ થાય છે ડ્રોપ્સ, એટલે નથી દેખાતા.
તો
ખાઈ તો લીધું.
મામીને જો કેટલું બધું બનાવ્યું છે. હા, મેં
જો નેપકિન
અમે ના લીધું, મામી ના પાડી હતી, ખાલી તમે જે ખાતું એ ખાલી.
સાદું બનાવવાનું કીધું ત્યાં રસ પૂરી શાક. હા, એ કે અમારે જમાઈ આવ્યા જર્મનીથી થોડું એમનો, અને એ પાછું સિદ્ધાર્થનું ફેવરિટ બનાવ્યું છે બધું, એના બધું ભાવે, જે જે તમે બનાવ્યું છે એ બધું એનું મનપસંદ વસ્તુ છે.
અમારે પછી તમે ક્યારે આવો શું ખબર? કેમ
કેમ અમારે વેદાએ જમી લીધું છે, એની દાળ બનાવી રાખી હતી મામીએ. હા હા, જો હવે રસ જોઈને આમ મોઢું કરે. હં હમ
તુરિયાન લાવો. તુરિયાન તમારે તુરિયાન લેવો હોય તુરિયાન
હા, જો એને બટેકાનું વધારે ભાવશે.
તુરિયાનું સાંજે બપોર ખાધું હતું.
હા, અંદર બેન જો પૂરી તળે છે મારી બેન.
દાળ નાખ
નહીં, દાળ ખાલી રસ.
એક બેન ગયા છે એના મામાના ઘરે, એક બેન છે અત્યારે.
થોડો કોમ ને થોડો થોડો.
વાળ ખેંચ તો બે.
માળા પકડી લીધી છે, માળા બહુ ધ્યાનમાં આવે છે.
હે, લઈ જવી છે?
હમ.
ના ના કેતો, ના ના ના.
જાણ્યા વ્યક્તિને હવે જાણ થઈ ગઈ છે. ખેંચ દાઢી, ખેંચ ખેંચ. હે.
વધેલું ખાવાનું બાકી છે.
હમ
એને રમકડા એના ન ગમે આવું બધું, બવણિયું, તપેલી, શમશાન એવું સાદું ગમે. શું કે
હિલ સ્ટેશન જેવું છે ને બાકી. કઈ પાડી ન દેખાય તો ખાલી
લાડવી પડી ઓલા ઉપર ચડે તો ઈ ન્યા એક નાનું મંદિર છે.
ન્યા જઈને ચડવાઈ ગયું હતું.
ભી પડી ગઈ હતી.
અરે હજુ વચ્ચે અટવાઈ ગયું.
કેવા કાળા વાદળ છે ઉપર.
બહુ સિંહ છે હે,
ઓલા ને જોવે છે, ઓલા સડે એને.
સિંહ છે. આયા જ બેઠો તો સિંહ. છાટા ખરે શું હાલ જલ્દી પાડી દે મને થોડાક ફોટા. લેજો. કર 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 ગ ગ. હાલો મમ્મા પાસે, મમ્મા પાસે હાલો. મજા આવે છે તને મમ્મીના મામાની ઘરે? હા ઈ કે હમ હમ. આ બધું વચ્ચે રાખો બસ. હમ આમ જો ખોડિયારે અત્યારે મસ્ત વાતાવરણ છે હો. જોરદાર. વરસાદ નથી આવ્યો અત્યારે.
એ માં ખોડિયાર,
જઈ આવ્યા હતા આપણે તો દર્શન. એ એ જો આડે આય બોલી એની ભાષામાં જય માં ખોડિયાર કે તો જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર.
હા એમ જો તો આવો ખાટલો આપણે ન હોય, જર્મનીમાં ન હોય ખાટલો આવો. વાહ બાપુ જીબુ બાબુ બુબુ ચીકો. હા આવા ખાટલા ન હોય જર્મનીમાં. મજા કરી લે મજા. આવો વ્યૂ ન હોય આમ જો પાછળ અહીંયા સીધા બેઠા બેઠા ખાટલામાંથી કેવો મસ્ત વ્યૂ આવે જો. હા હા દાદાને ઘરે બહુ મસ્ત વ્યૂ આવે. આવો તો ક્યાંય ન આવે. હમ ટેરેસ ઉપર એકદમ એચડી વ્યૂ.
હાલો મામી, બહુ સારું મસ્ત જમવાનું કર્યું, અમે મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ.
હારો હાલો મામા, હાલો.
મને નો દેવાનો.
હા ભાઈ લેસાની માની. હા મને હા માનો ના પાડજો મામી, આને મારે નથી જોતા હવે.
હાલે. ના, આ લેતી જા. મેળ આવી ગયો.
હાલો ભાઈ, ભજીયા અને વરસાદ આ જાય છે તેલ અંદર. પપ્પાના ભજીયા છે. ના, વરસાદ ચાલુ છે અત્યારે. અંધારામાં તો શું દેખાય, પણ અવાજ આવતો હોય થોડો ઘણો. અમારે આ શેડ કરી નાખ્યો છે ને, બહુ સારું છે. વરસાદ
ભાઈ, તું ઓલા તપેલા લઈને આને મેક દે.
ક્યાં તા પેલા ભલે ને રે અહીંયા બેસી પછી મૂકી આવું.
ટેબલ. ના,
જુગલબંધી જુગલ
સારું.
હવે તો સારો ફટકો હવા નીકળી જાય ને, ઓલામ ન લાગે.
જુ
હા, ફટકો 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 હોય તો
માંડીને પૂરું.
ત્યારે કાંઈ ન થાય.
માંડવી કઈ પાલો પૂરો
ચાલો પૂરું.
પાલો આપણે રાખતા વેચતા
વેચાઈ જાય ને.
આપણે શું કરવું? થોડો બધો લસણ જોઈએ ક્યાં પહોંચી ગયા?
ક્યાં કોઈ
મેં બસ લઈ લીધું.
અને કઈ પાર્ટીઓ લાવું ફૂંક મારવા. વાહ, ચૂનો ઘણા આવ્યો છે કાંદા ક્રંચી.
કેમ લેવાનું છે?
કેવો વરસાદ આવે!
તો એ
વરસાદ ભજીયા આમ તો જો ખાલી
વાહ પપ્પા વાહ, પપ્પાના હાથના હા શું કહેવાય કાંદા ભજીયા ખાવાના બાકી હતા, પોઈન્ટ પાંચમાં લેવાય.
મારે નથી આવતો એવો જો તારામાં આવે પણ
અચ્છા, મારામાં એવું જ થઈ ગયું, અંધારું જ આવે છે.
તારામાં થોડુંક સારી આવશે, પણ બેટરી ચાર્જ મૂકો.
મૂકી દો અત્યારે આવ્યો ચાલે, કાલ નો આવે સારું.
આવે તોય વાંધો નહીં, તું તાર લાગ.
બધા આવી ગયા છીએ હવે જમવા.
કાલ.
વરસાદ પણ બહુ જબરો આવે છે હો અત્યારે. ભજીયાનો પ્રોગ્રામ એમ રાખી દીધો ને વરસાદ ચાલુ થયો, એટલે કોઈ નથી.
છે વિડીયો કરો છો?
વિડીયો છે. હા, પછી જર્મની જઈને જોવા થાય ને. વાહ ભાઈ વાહ. મમ્મી આ શું કરો છો?
હા, વાહ, ભજીયા ખાવા બેસી ગયા લે.
મરચાં રીંગું ને કાંદા રીંગું.
છે હવે પ્રવીણ બાબાએ ખાઈ લીધું છે, હવે આ બચ્ચા પાર્ટીની વારી છે. આમાં અંધારું થઈ જાય થોડુંક, ક્વોલિટી બગડી જાય છે,
આમ એટલે
ડર નથી થતું. એ વીરુ, વીરુ,
એ વીરુ દેખ ભજીયા.
ઓ બચ્ચીઓ ભાવે છે, ખવડાવો વીરુને. હમ મોઢું બગાડ્યું. અય, આણે એક બટેકા પૂરી ખાઈ લીધી છે, બહુ જ ભાવે છે ને બટેકા પૂરી. હા, અમે થોડુંક પહેલી વાર બન્યું ને ત્યારે ટેસ્ટ કરી લીધું હતું જરીક જરીક, એટલે બહુ મસ્ત બન્યા છે, કાંઈ એમાં ઘટે એવું નથી કાંઈ. જોરદાર. હાલો ને, મમ્મી પપ્પા બનાવે છે ને અમે બધા બેહી ગયા છે ખાવા. અહીંયા બહુ મજા આવે છે. વરસાદ પણ બહુ ખતરનાક, જો ને કેટલો આવે છે. ગાડીઓ વાડીઓ ધોવાઈ જાય, પણ ખેડૂતોને બિચારાને થોડીક નુકસાની જાહે કપાસમાં.
લો બટા.
હાલો, બટેકા પૂરી આવી ગઈ છે.
કેવું પછી લે તું બે બે હું થોડી વાર હું થોડું ખાઈ લીધું, મેં કીધું જગ્યા થઈ જાય ને પછી આને રાખવું પડે.
ખાઈ લીધું પપ્પાએ?
તું ખાઈ લે, સાસ ઓલી છે ને.
હમ પપ્પા ક્યારની હવા મારે છે ને બર્થડે છે ને તે.
Happy birthday to you, મારી દીકરી. હમ ખુશીમાં દીકરી મળે.
એদিકે।
હમ લ્યો બા,
હેપી બર્થડે. મારું ઊભું તા પણ સચ્ચીનો દીકો.
પકડો. ક્યાં ને ઉઠીને કેવી ઓલું કરે છે. એને બર્થડે છે એટલે ઉઠી.
ટોપો લઈ જા.
લઈ તો તું હમણાં આવીશ મને.
ખાય ભાઈ ભાઈ ઓછા થાય ને હાજો નરો રે મતાનો. હં.
એ જોવે છે, શું કરે છે મને?
દાદા પગે લાગો. દાદા, આ એમ નહીં, આયા આયા.
એ આયા હાસીને પગે લાગી.
આપણે ભાખરી હા.
કોની બર્થડે છે?
એમ કે છે મને બર્થડે વિશ કરો બા.
જોતા
દે.
વેડુ.
ક્યાં ની જાગી છે આજે?
કે દીકરો ભાઈ સાલો.
કઈ વરસાદ પણ વધતો જ જાય છે. આખી રાતથી ચાલુ છે ને મમ્મી? કેટલું નુકસાન થાય બિચારા ખેડૂતોને. કમોસમી વરસાદ શ્રાવણ મહિનામાં ન આવ્યો ને અત્યારે ચાલુ છે શ્રાવણ મહિનામાં આવતો હોય ને એવો. જો ને પાણી ભરાઈ ગયું છે મારા અંદર, ગામમાં જ પાણી નીકળી ગયા છે. હમ બેનને બધું રેડી કરી દે. બર્થડે દિવસે જ વરસાદ હો, એ આખી જિંદગી યાદ રહે. પેલી બર્થડે વરસાદ હતો. વેલા ઉઠી જાય, હુતી રહેતી હોય તો. હજી આ એવું લાગે છે કેટલો ખબર નહીં કેટલો ટાઈમ સુધી કન્ટિન્યુ રહી. આ પાણી ભરાય એવું ચોખ્ખું છે હો એકદમ. ભરવું છે, હાંડો મૂકવાનો છે તો કપડાં ધોવાને એમ. હું ભાખરી ખાશો? ખાવા માંડો હો. બ્રેકફાસ્ટમાં ભાખરી ચાલુ કરી દીધી.
અમે બપોર હુતા હતા ને લાડવા બધા જે જોતા નહીં લઈ ગયા રહોડે.
અહીં બધા ખાય છે.
હું આપણે હુઈ ગયો છું, ત્રણ વાગે ઉઠી જાય તો પૂરું થઈ ગયું.
હા, એમાં ખાઈ લેશું.
પછી છે ને એ કે જીતુન ઘેર થોડી ટોકીમાં છે લાડવા જોતા હોય તો ન્યા કોક માગી
બધા જાગી ગયા. આમ જો, અહીંયા જો. જીઓ.
બપોર પછી વેસી દીધું હોય બધું.
અત્યારે કાંઈ
સીધા તો ખાઈ ન લે.
લીધી હતી ને. મારે વીરુભાઈ ઉઠી ગયા છે. કેમ ગયો? અય વીરુ, કેવું કાતર મારે. હું કામ મને આ ટોલો પહેરાયો છે એવું કે હે દાંત કાઢ્યા. દીદીને બર્થડે છે ને તે બે ભાઈ વહેલા ઉઠી ગયા સાહેબ. આ બપોરે થોડોક વયો જાય ને વરસાદ તો સારું, નકર અમે કાંઈ એન્જોય નહીં કરીએ શકીએ. એ નહીં આવે તમારી પાસે.
છાશની બાટલી ઘરમાં બે લાવ્યો હતો, એક હું લઈ જાઉં.
ઓ મારું તો કેટલું પાણી છે સાહેબ. આખું આમ ઢોળાવ છે ને એટલે ઉપરથી બધું આવે છે નીચે આમ.
ઉપરના ખેતરનો એ બધું.
બાપ રે બાપ, બિચારા ખેડૂતોને નુકસાની કેટલી થાય. આ બંધ થવાનું નામ નથી લેતો, રાતનો કન્ટિન્યુઅસ ચાલુ.
મઢુલી.
આ પતરા લીધે બહુ અવાજ આવે. મંદિરે મૂકશે.
મંદિરે. હમ શું છે
જો જીયાન ને યજ્ઞેશ.
આ લોકોને સરગવો હતો ને કેમ ગયો?
સરગવો જ છે, એ મોરિંગાનો જ છે.
મને લીમડો લાગ્યો. એમાં સરગવાના પાંદડા લેવાના છે થોડાક વેદા માટે. ખતરનાક વરસાદ આવે. ત્યારે જોતો હતો ને ત્યારે મેં આગલી આગલી વખતે આવ્યો હતો ને ત્યારે નહોતો આવ્યો વરસાદ.
મારી રાહે હતી.
તો આ કઈ ખુશીની વાત થોડી છે.
ખુશીની તો નથી પણ તોય
બિચારા વરસાદ વાળું માહોલ ગમે પણ અત્યારે ન આવવો જોઈએ, નુકસાની વધારે થાય બિચારા ખેડૂતોને.
સિસ્ટમ બની સિસ્ટમ બની ગઈ.
શું કરવાનું? આ વાતાવરણ હવે છે ને આપણે બહાર જેવું થઈ ગયું, અનપ્રિડિક્ટેબલ, ગમે ત્યારે ગમે.
હમ
અત્યારે નગર તાપણું કરવું પડે એવી ઠંડી હોવી જોઈએ, એની જગ્યાએ જો ને અત્યારે હાવ અનપ્રિડિક્ટેબલ વેધર. અને આમ મજા આવે ને આમ અંદરથી દુઃખ થાય, ખુશીનો એન્જોય કરી શકે. જો આ લોકોના ઘરની લીંબુડી છે ને, એમાં લાસ્ટ ટાઈમ આવે ને ત્યારે બહુ નાના નાના લીંબુ હતા, અને હવે જો કેટલા મોસંબી સંતરા જેવડા લીંબુ આવ્યા છે. બહુ મસ્ત લીંબુ આવ્યા છે. એ લોકોને થોડાક મોડા આવ્યા, ગામમાં બધાને આમ પેલા આવ્યા ત્યારે હતા. એવું છે. અમારા ધાબા ઉપર ઓપન છે ને એટલે ત્યાં ન જઈએ કે અત્યારે ફોટા પાડવા અહીંયા જવું પડશે એવું લાગે છે.
<laughs>
પણ અહીંયા થોડા કાળા, આપણે ઓલું વ્હાઈટ છે ને એટલે ફોટા સારા આવે.
હવે હું નીચે હોલમાં
વરસાદ રૂકી જાય ને તો સારું. હમ
પાણી ઘરમાં છે કે નહીં અત્યારે ભરવા જવા એવું નથી.
આ જો નર્મદા બા ને એનું ઘર આખું અમે આવ્યા ને તે ઓલા નાના નાના હતા, અત્યારે આખું જંગલ થઈ ગયું છે અહીંયા. ગ્રીન ગ્રીન ગ્રીન, એમાં વરસાદ આવ્યો એટલે લીલુંછમ થઈ ગયું વધારે. હો હો, બંધ થાય ને તો સારું હવે. જો આપણા બાળપણની યાદો તાજી થઈ. બિસ્કિટ પેલા બહુ ખાતા.
જોઈએ.
ઓય આને પણ બસમાં જ ધ્યાન આવે છે.
બસ મારી જે એક તો મારી ને
એ નહીં નહીં દીકરા, આપણી બર્થડે છે આજ, માર નો ખવાય. ચોકલેટ લઈ લીધી એના હાથમાંથી.
આમ જોઈ ઓલા એક નહીં ન્યા જોઈ ગયો નહીં.
ઓય birthday girl, birthday girl power કરે છે આજે.
અહીંયા લાવજી બિસ્કિટ લાવ રૂમમાં.
ભાઈ હમણે એક બસ આવવા દીધી હતી. આઘા રહેજો બાપા.
રમો હો મારો દીકરો, બિસ્કિટ રમો.